નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે TIE વડોદરાની ખાનગી હોટેલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટીઆઈના મુખ્ય ઘોષણાઓ અને નોંધપાત્ર સિદ્ધિઓ દ્વારા ઇનોવેશન અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને આગળ વધારવાની તેની ચાલુ પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરવામાં આવી હતી. TIE એક વૈશ્વિક બિન લાભકારી સંસ્થા છે, જે તમામ ઉદ્યોગોમાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. સમગ્ર ઉદ્યોગ સાહસિક જીવન ચક્ર દરમિયાન ઇન્ક્યુબેશનથી લઈને તમામ સ્તરે અચળ સમર્થન પૂરું પાડે છે. ચૌદ દેશોમાં એકસઠ ચેપ્ટર સાથે ટીઆઈના મુખ્ય આધાર સ્તંભ છે માર્ગદર્શન, નેટવર્કિંગ, શિક્ષણ, રોકાણ અને ઇન્ક્યુબેશન. TIE વુમન એ TIE ગ્લોબલ દ્વારા સમગ્ર વિશ્વમાં મહિલાઓની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપ્સને સશક્ત કરવા માટે શરૂ કરવામાં આવેલ પહેલ છે. TIE Vadodara ને તાજેતરમાં TIE ગ્લોબલ કેટેગરી સી તરફથી શ્રેષ્ઠ ચેપ્ટર એવોર્ડ મળ્યો છે, જે ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવામાં તેની અસાધારણ ભૂમિકા અને વૈશ્વિક TIE નેટવર્કમાં તેના પ્રભાવશાળી યોગદાનને પ્રતિબિંબિત કરે છે. આ સન્માન સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને આગળ વધારવામાં TIE Vadodara ના નેતૃત્વ અને નવીનતા પ્રત્યેના તેના સમર્પણને પ્રકાશિત કરે છે. આજે રાખવામાં આવેલી પત્રકાર પરિષદમાં TIE Vadodara ના પ્રેસિડેન્ટ મૌલિક ભલસાણી, ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ અને ડાયરેક્ટર નિલેશ શુક્લા, ભરત બાફના, આશીષ ભાવસાર અને સમીર પરીખ સાથે હતા. તેમની આંતરદ્રષ્ટિ પ્રકરણની સિદ્ધિઓની ચર્ચા કરવા અને ભાવિ ધ્યેયોની રૂપરેખા બનાવવામાં મહત્વની હતી. હાલ TIE કોન Vadodara ના ચેરમેન તરીકે ભરત બાફના, કો ચેરમેન તરીકે સોમિલ શાહ અને રજત સિંઘાનિયા કાર્યરત છે.
ચાર અને પાંચ ઓક્ટોબરે ફરીથી આપણું ટાઇકોન ટુ Vadodara, TiE Vadodara નું થવાનું છે. ચાર તારીખે ફક્ત ચાર્ટર મેમ્બર માટેનું નેટવર્કિંગ હોય છે અને પાંચ ઓક્ટોબરે આપણી મેઇન ટાઇકોન છે. પણ આ તમામ તમારા માધ્યમથી અને તમારા અને આ Vadodara જનના શહેરીઓના, ઇકોસિસ્ટમ પાર્ટનરના અને બધાના સહકારથી ટાઈના આપણા ચેપ્ટરને આખા ગ્લોબલમાં સી કેટેગરીમાં બેસ્ટ ચેપ્ટરનો એવોર્ડ મળ્યો છે. એ આપ સૌને સમર્પિત છે, Vadodara શહેરને ને એને અને એ આજે અમે આપ સૌને આ અંગેનો અમારો આજે ટાઈનો જે સી ચેપ્ટરનો એવોર્ડ નેશનલી મળ્યો, એ ગ્લોબલી એ આપને કહીએ છીએ.
ગ્લોબલી.
હવે આપને TiE અંગે એક બે શબ્દો મૌલિકભાઈ કહેશે.
એટલે કે the Indus entrepreneurs એક ગ્લોબલ સંસ્થા છે, ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન છે, જે કામ કરી રહી છે એન્ટરપ્રિનરશિપ માટે. It is by the entrepreneurs and for the entrepreneurs. અને છેલ્લા ત્રીસ વર્ષથી આ કામ થઈ રહ્યું છે. દુનિયાભરમાં ગ્લોબલી સાહીઠથી વધુ એના ચેપ્ટર્સ છે. Vadodara એમાંનું એક ચેપ્ટર છે, જે છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે અને ત્રણ વર્ષમાં જે આપણે એચીવ કર્યું છે કે જે આપણે કરી શક્યા છે, એને રેકગ્નાઇઝ કરવામાં આવેલું છે થ્રુ ટાઈ ગ્લોબલ અવોર્ડ્સ, જેમાં આપણે બેસ્ટ ચેપ્ટર તરીકે આપણે રેકગ્નાઇઝ કરવામાં આવેલા છે ઇન કેટેગરી સી. પણ એ આપણા માટે એટલું મોટિવેશનલ છે કે આપણે એનાથી વધારે સારું કરવાનું છે, વધારે આગળ વધવાનું છે, જેનો ઇમ્પેક્ટ આપણા Vadodara ના, સેન્ટ્રલ Gujarat ના, Gujarat ના અને ઇન્ડિયાના દરેક સ્ટાર્ટઅપ એન્ટરપ્રિનરને એનો બેનિફિટ મળી શકે, એના માટે આપણે વધારે કામ કરી શકીએ, એ આપણને આ મોટિવેટ કરે છે. એના માટે કરીને આપણે છેલ્લા ત્રણ વર્ષથી કોવિડમાં પણ આપણે એટલું જ સારું કામ કર્યું હતું અને એ વખતે આપણે ઓનલાઈન કાર્યરત હતા. એ વખતે પણ આપણે સ્ટાર્ટઅપ સમિટ ઓનલાઈન રજૂ કરી હતી અને જ્યારે કશું થઈ નહોતું રહ્યું ત્યારે એટલું ઇમ્પેક્ટફુલ એ આઉટકમ હતું જે આપણને પ્રેરિત કર્યું વધારે સારું કરવા માટે અને આપણે ટાઇકોન ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી કરી શક્યા. ટાઇકોન ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં આપણે ઘણી બધી ઇનિશિયેટિવ્સ આગળ કરી. ટાઈ વિન, જેમાં ઇન્વેસ્ટર્સ નેટવર્ક લોન્ચ કર્યું, ટાઈ મેચેથન, જેમાં સ્ટાર્ટઅપ અને ઇન્ડસ્ટ્રી સાથે કામ કરી શકે એ આપણે લોન્ચ કર્યું, ટાઈ વિમેન, જે ગ્લોબલ કોન્ટેસ્ટ છે એમાં આપણે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને Vadodara માંથી સાહીઠથી ઉપર વિમેન એન્ટરપ્રિનર્સ એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો એક ખૂબ જ ગર્વની વાત છે આપણા માટે. આવતા બે કે ત્રણ મહિનામાં અમે ટાઇકોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર માટે કામ કરી રહ્યા છે. એમાં અમારા જોડાયેલા charter members, associate members, ecosystem partners, academia, incubators, accelerators, venture houses, fund houses અને આપ સૌ Media ના મિત્રો પણ સાથે કામ કરશું to make that happen, twenty twenty four TiEcon, which is happening on fourth and fifth of October. આ આપણા માટે એક ઇવેન્ટ નથી, આપણા માટે એક લોન્ચ પેડ છે, જેના થકી આપણે વધારે સારા ઇનિશિયેટિવ્સ લોન્ચ કરી શકીએ અને આપણને ખબર પડે કે ભાઈ, આપણે આગળ શું કરવું જોઈએ એ વિશે એના ઇન્સાઇટ્સ, એનું વિઝન, એનું માર્ગદર્શન આપણે આપણા એન્ટરપ્રનર્સને આપી શકીએ. એના વિશે વાત થશે ત્યાં, નોલેજ શેરિંગ થશે, એક્સપો થશે અને માસ્ટર ક્લાસ રીતે ઘણા બધા એવા આપણે આયોજન કરશું. અને ખૂબ જ જણાવતા આનંદ થાય છે કે ટાઈ ગ્લોબલ ને ગ્લોબલની ટીમ છે, ટાઈ ગ્લોબલ ટ્રસ્ટીઝ છે, એ લોકો પણ આમાં હાજર રહેશે અને એ લોકો પણ આપણા ઇકોસિસ્ટમને જોશે, જાણશે. ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે મિત્રો કે ગયા વખતે આપણે આ ટાઇકોન કર્યું હતું નવરાત્રમાં. હવે Vadodara એક કલ્ચરલ હબ છે, કલ્ચરલ સેન્ટર છે. લોકોને ખબર છે કે Vadodara ના ગરબા અને આખી દુનિયામાં એ પ્રખ્યાત છે. તો આપણે એવી રીતના એક એવો ટાઈમ આ વખતે પણ જોયો છે કે જેથી કરીને લોકો આવે, Vadodara જુએ, Vadodara નું કલ્ચર જુએ, અહીંની નોલેજ ને નોલેજ ઇકોનોમીમાં કેટલી તાકાત છે કે એમાં શું થઈ શકે છે આગળ, એના વિશે જાણકારી મેળવે અને આપણે દરેક ક્ષેત્રમાં કામ કરીએ છીએ એની પણ એક એ લોકોને આપણે એક ઓળખ આપી શકીએ, સમજ આપી શકીએ, એવું આપણું આ ધ્યેય રહેશે આની આની અંદર. અને આપણે Vadodara જ નહીં પણ Vadodara થકી Gujarat ને અને Gujarat થકી આપણે ઇન્ડિયાને, ભારતને કેવી રીતના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં અગ્રેસર રાખીએ એ એની આપણી આ એક ખૂબ જ પેશનેટ અને પર્પઝફુલ ધ્યેય છે આપણો આ.